ખાઈને શું હેડવાયા નહીં, કે મજા આવે.
ખાઈ હેડેલું સારું ભાવ
હેડું સારું યાર, આમ આપણું શરીર સારું રહે.
શરીર બરીર બને ભાવ.
લે થોડા બેસે એવું હોય.
હેડો બેસી બહુ હેડે કોટા વાગવા રાખજો ભાવ.
હા બહુ હેડે ના વાગી કોઈ હેડ.
એ એવા ગનતના લજે આપે એ લજે આ આયા.
વાહ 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 ભત્રીજા વાહ વાહ. તને ખબર, આપણા ઘરમાં બધા કલાકાર જ હતા.
એવું
બીજું ગા બીજું ગા.
એ મારી અઢોણી ના ભૂમતા ચા વાલે મારે અઢોણી એ રે અઢુમળીને ભૂમતાન એના સસરો જે સિદ્ધપુર મોજોય એ વાલે મારે અઢુમળી.
આહા વાહ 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 વાહ, હે મારે અડોણી વાહ વાહ ઓહો વાહ વાહ ભત્રીજા.
તારો તારો તો અવાજ તારા કૂતરા જેવો છે, કૂતરા જેવો તારો અવાજ તો.
એ રાહુલભા હું બોલો તમે?
કોનો અવાજ હોભળીને તો પેલો કૂતરો એ બોગા કરવા માંડ્યો.
ના હોય યાર, મારા ભત્રીજો કલાકાર હતા. અચ્છા, મારા ઘરમાં બધો કલાકાર જ હતો યાર, કલાકાર જ છે ને યાર, ગાય જ છે તો
હું કલાકાર, આ કલાકાર છે, ગાતા આવડતું નહીં. ગાજે
તમે નાચવા નતા માંડ્યા? હું ગાતો હતો
તાણ
મને તો ગીત સારું લાગ્યું એટલે નાચતો તો યાર.
એમ નહીં. એવું હોય તો હેડો ના ભરે ભત્રીજા, હવે નહીં એમની એમ આપણે નહીં હેડો.
તાલમાં આવી ગયો તો.
એવું હોય તો હમા હમા આવી જાય, તમારે ગાવું હોય તો.
આઈ ગયો, આઈ ગયો. અમે બીવાઈએ એટલે
ના ના ના, તમે એવું સમજો કોઈ કોઈ ચોકર રાખશું કે હેડો.
આઈ ગયો લે, આઈ ગયો. મારા ધાબા ઉપર આઈ જાઓ, મારા ઘેર જ.
હા તમે કેટલા જણા લઈને આવો કહો, અમે એ રીત સેટ પેલું એ કરીને આવીએ.
અમે ચાર જણા લઈને આવશું, ચાર જણા.
અમે
ચાર જણા
ઓવ
આપણે તઈ ના
આપડે પેલો તાર ભાઈબંધ ને એને બોલાવી લઈએ અને
બોલાય
હે, આઈ જવાનું, આઈ જવાનું, આઈ જવાનું.
એકાદો અવાજ બીજો લઈ લઈએ. ખાલી અવાજ જો પેલું આપણે બીજું નવું આવ્યું ને.
રણુજે એ રણુજે મંદળો મોયો રોમા પે રણુજે મંદળો મોયો એ હાથમાં ભાલો લાગે મને વાલો રણુજા વાળો વરાવ રાખે એ રણુજે મંદળો એવો રોમા પે
હા રણુજી કા. વાહ વાહ ભત્રીજા, ચેવા નાચવા માંડે. હા
જય રોમસાપીની
રણજે જય જય.
જય બોલો બાબા રે ને જય.
જય.
એ નહીં ભત્રીજા વાત તો અમે અરે એમ કહેતા હતા તારો તો કૂતરા જેવો અવાજ તો ચેવા નાચવા માંડે પા.
ચો ગોહી બા હા
ઓ અલે આ હા હું ઊંધા પડી રહ્યા હો તમે
બોલો
જોતો તો યાર, જોતો તો પાણી હક નહીં અંદર.
તમ યાર એવું આ
એટલે આટલું બધું પાણી હે કે નહીં? આ નહીં દેખાતું?
સ સ સ સ ભત્રીજા આગુ હલે હેડો, તમારે ઘેર કેટલા વાગે આવીએ?
એ તો આઘું
હમણાં આવી જાઓ ને, થોડી વાર રહીને જ આવી જુઓ.
અડધો કલાક રહીને આવીએ.
સારું હેડો તો.
અમે તૈયારી કરી લઈએ, ગળું બળું આમ સાફ કરીને રાખો.
આઈ જો, આઈ જો.
એ મારી અઢોણી ના ભૂમતા ચા
ના ના હેડજે હાલે હાલ બંધ.
બધા નહીં યાર, મારા ઘેર જાતી નહીં યાર, મોડું થાય મારે.
પેલો ઘેર છો એ તો આજે હરાવા જ છી વાન તો તું પાછો ના પડતો પાવ.
ચેવા નાચી બા. હા આ તો પાળવાય
એ જઈને ખાલી તારી પીપુડી ના થઈ જાય ને એ ઓર રાખજે.
તમારો ભત્રીજો એક કલાકાર હતો બરોબર.
હા ને સારું હેડતા.
હા
અરે બીજું પણ કહેવા જવા દે કે જેણે મને ચેલેન્જ કરી જાય ને આજ તો હાખો તમારે આજ તો પાળવા જ છે. આવો તમે ચેલેન્જમાં. ડોહો તો ગયો, દેખાતો નહીં કે. એ ડોહા,
હા, તૈયાર થઈ ગયા બધા?
ચાલો કે હેડો. હવ
ઉભા રહો, ઉપર અમે આવી ગયો, ઉભા રહો તમે.
લે, અરે બી શું કરી?
વિક્રમ, વિક્રમ
ઓહો વિક્રમ જ્યાં તૈયાર થઈને આયા તમે તો. લ્યા
બનવું પડે તા.
દરવાજો તો વાંકો ના કે તમારા ઘરમાં હશે કોક ચોરી જાય. લાઈટ જ જીતા તમારે
ચીલા ક્યાં યાર, કાપી ગયા એ.
લાઈટ કાપી ગયા.
તે હપ્તા આ હપ્તા તો યાર લાઈટ બિલ ભરતા હોય તો યાર
આમાં હું ભરવાના હોય? આમાં તો મફતની લાઈટ આવી ગયા.
પેલા આમ ખૂટ્યા લાગી હવે.
હો, હા હા, ગોળા બોળા જબ્બર કઈ નાખ્યા ભાઈ તમે.
તારા ઉપર જો પાથરી દીધું હો
અસ્કાર કેવો છોકરો ઠેલો મેકીને ગયો.
ભત્રીજો ભણવા રજ પેલા હોય અમારે લેવાનું.
જોકી બોણા
કેવો લાગો?
એક નંબર, એક નંબર.
હે, પેલા ચેલેન્જ આપણો ના લઈને ગયા તા, કેવું તારું?
તા
આજ તો યુવાન ગઈ નાખીએ આપણે તો. મેચ પાવ પડવા ના દેતો તું.
ના પડવા દઉં, ના પડવા દઉં.
હા, ખા કાળકા માના
કાકા મને
ચપ્પલ કાઢ દઉં.
હાલો કરો.
હેડો હેડો, ઈવાને ધાબા પર જ કીધેલું. હેડો.
થઈ ગયા, બે ચાર થઈ ગયા બસ.
લે ગાજે જ પેલા ગીત ગાજે તું પેલા આવે.
આપણા
ઓહો
હવે તકો ના ગાવાનું.
ઓય, અમારી કોપી ના કરતો બા.
તમે ફેમસ થતા જો, અમે ફેવરેટ રેસુ, તમારા ભાવ તૂટવા મોડે અમે ટોપ રેટ રેસુ.
હું ગાઉં યુવાની ટક્કામાં
એ તમારા ટોળા પોચ પચીસ ના મેં એટલે ભરાઈ નો કે, તારા ટોળા પોચ પચીસ ના મેં એટલે ભરાઈ નો કે.
એ જોવા વાળા જોતા રહી ગયા, બળવા વાળા બળતા રહી ગયા.
ભરતા રહી જા.
એ વારે મારા રોમદેવ પી તમને આ ભલે મોન અડાડ્યા.
કોણ આવ્યો રાહુલભા?
આપણા આવી.
રાવણ આવ્યો.
ઓહો
મુ ગૌ મુ ગૌ.
હવે ગા તાણ.
એ સિદ્ધપુર ના મેળા મોડો સિરિયણી, સિદ્ધપુર ના મેળા મોડો સિરિયણી.
પેલા તો ડોશી હતી આવું
તમ નાચીએ ના અમે અમે નાચીએ ના
તમારે
બસ.
જો હવે તમે ગો.
પોત્રીસ હજાર નો સિંગર આપણો લઈ જાય.
તને આવડે ગાત?
તારા બાય કોઈ દા જોયું?
એ
તને આવડે ગાત?
ફોન આવ્યો તો
ઓ ફોન આવ્યો યાર, કોણ છે?
ગઈ લે, ગઈ નાખ દે, પાડી કાઢ દે.
હાલો,
શું આવ્યું?
આપણા ગાવાનું છે.
બીજું ગાજો.
એ સિદ્ધપુર ના મેળા મોડો સીરી હણી, કાર્તક ના મેળા મોડો સીરી હણી.
કોની ડોશી?
તમાર
આમાં ડોશી.
લે બસ બસ બધા ના હોય બસ.
રો નહીં મને ખબર.
હા, એ ગીતો ચો હોય યાર.
હા, તમે ગો અડો,
હમ
ગો
તમે ગો.
યા બીવાઈ જાય બીવાઈ જાય.
ગો કાકા ગો,
તું ગયે?
બોન ભૂલી ગયા તમે તો.
તમે ગો.
ના લે, વિચારોમાં જતો રહ્યો, થોડા ઊંડા વિચારો.
ડોશી યાદ નતા તે
હેળો ગો કે
બાર આવો તાણ, બાર આવો થોડા.
આવી જુ બાર.
હા
આઈ જાઓ, આઈ જાઓ.
કે સપનું સપનું જૂઠું પડ્યું, અડધી રાતે ખેતરમાં પાવડો લઈને પોણી વાળવા જાવું પડ્યું.
ઓ તમારા નો મના હતા દેવાના
મના દીવાના
ખાલી સન ખાલી
આહોળા લાવી દીધા મારે રે ઓખમાં.
હુળા લાવી દીધા મારી રે ઓખમાં.
સપનું સપનું જૂઠું પડ્યું, મારે અડધી રાતે મારે જાગવું પડ્યું.
ઓય મફતના રોટલા તોડો, પેલા પોણી વાળવા જવાનું હોય. સોડા વડા બેહી રહ્યા ના તમે.
હું સિંગર યાર, ઇજ્જત કરો થોડી.
સિંગર તો મુૈયા તો પેલા, પણ પોણી વાળવા જ જવું પડે.
તમે તો યાર ઇંગ્લિશ ગીત ગો.
ઇંગ્લિશ તો ગાવું પણ
ગાઉં હું ઇંગ્લિશ, હું ગાઉં ઇંગ્લિશ ખાલી, હું ઇંગ્લિશ ગાઉં.
આ તો રોવા માંડે, આ રોતા રહી ગયા.
ગો ગો.
હા, how are you ફા?
આ આવું ગીત ગાય
આ તો ગીત હતું, તમને ખબર પડે ઇંગ્લિશ?
તારો ભાઈ આવું ગીત તો ગાય નહીં.
મોન
અલે
જબ તક હે જાન,
એ ના ના, તમે નહીં, તમે નહીં.
મોઢું ફોડી નાખે આ બંકો, ખબર
ના, હવે તો વચમાં લાવવું પડશે.
હાથોનો છૂટો હ,
આશીર્વાદ આલું હું.
ગાવા મેં પણ એ આવું ગીત હોય હની સિંગર નું ગીત ગાયા તું
એ મોટા ને એવું ના બોલે આપણે, સમજ્યો? ના ના, એવન તો નહીં આવડતી, ઈવન નહીં આવડતી.
ગોડ
ગોળ.
એટલે ગો કે યાર.
તમારે આવ્યું.
જબ તક હે જાન તું નાચેંગી.
આ શોલે નું ગીત, આ શોલે ટુ આવ્યું નવું કઈ
આ બસંતી આઈ,
એ હે રાહુલબા,
બસંતી ઈવન
તમે કહો તા, તમને આવડતું હતું.
એ રાહુલબા, હું કહું, તમે હવે એમ કહી દો કે અમે ભાઈ તમારા બધા પરિવારમાં સિંગર હી, કલાકાર હી,
ના. આ તો કહેવાના નહીં, કદી કે કીધા નહીં, કહેવાના નહીં અમે
ગાતા નહીં એવું કરવાનું કહેવાય.
ના નાખો
તો અમે હાર્મોનિયમ જતા ખોટી અમારી બેઇજ્જતી થાય
તો જો તારા હાર્મોનિયમ
કદી એના મને
જતા રે. ના ના ભત્રીજા મોન લે, ઓ અમે આપણને ખબર હે કે ચો જવાને આપણે પ્રોગ્રામ વધારે આવી યાર.
હાર્મોન હાર્મોન લો.
એવું કરું શું વાંધો નહીં. હેડો
એક એક વાર ગઈ લે, એક વાર ગઈ લે, આપણે મસ્ત ગઈ લે,
મારો ઓર્ડર ના લેજો.
શું કહું કહો ગુજરાતી.
ગમે તે ગઈ લે, ગુજરાતી આપણું ગુજરાતી ગઈ લે.
ઓ તમારા નોમના હતા દેવાના આહુડા લાવી દીધા મારી રે ઓકમાં.
આ
સપનું સપનું જૂઠું પડ્યું.
અલે બંધા બંધા, આવ ગીત ના ગા, બંધ જા બંધ જા, બસ.
બધા સગાલી રોવા માંડે, મને ખબર હતી યાર.
હા
આ તો બધા રોતરા ભર્યા ભાઈ એમ તો
બધા ના હોય આપણે બસ.
એવું
આ તો તને ચાલ, આ તો આ તો બકરીઓ બોલતી રહે, આપણા ઉંમર ના ના હોય. બસ જા બસ.
અરે ડોશીની યાદ આવી ગઈ યાર.
નતાડો ખાલી નતાડો.
ના ના નહીં ચાલવી હાલ ખાઈ જા. જ્યારે તારી યાદ આવે છે દિલ લોહીના આંસુ રડે છે.
એ બંધ જા.
જુલમી જમાનો સુજાણે આ પ્રેમમાં શું શું પડે છે જ્યારે તારી યાદ આવે છે.
આવું કરતા ના, નકર હોબાની ચાર પડશે.
હું તો નહીં કરતો, હું ડાયો
હા, નકર હોબાની ચાર પડશે.
ડાયો દેખ બા ભોં એકદમ ડાયો જો.
હા રાહુલભા, એવું કરીએ, અમે જઈએ તાણ
આર્યો કશું ગાતો નહીં.
રહો તમે જો તાન.
બોબડો બાપડો
અમે જઈએ હેડ આપણો હોય આપણો
ચાલો રે.
માં બીજું હાર નહીં મોની તાર.
આમાં પ્રોગ્રામ અહીંયા જુઓ.
જોકી ત્યાં કોઈ રોચી રાખ્યા, અમે રોચી રાખ્યા.
આપણું પેમેન્ટ આલ દો, આપણે ભાઈ જવાનું.
આ અમા બાજુ હા કોઈ ના માગી તું
આનું પેમેન્ટ આની વાત
તમે કીધું તું.
તે ઓન બાજુ ખાવા ગયો તો ઓથરી હજારમાં રાખ્યો તો.
બાત ગઈ. ચલો આપણો પોણી વાળવા જવાનું હે.
હવે આવજો
હા તે કોઈ નહીં, મુકેશ કરી દઈ.
તો કરી દેજે.
એટલે હું કેસ કરી
આ બંકા પર ચાર પાંચ તો ચાલુ
જો ખાલી બંકો આવી રહ્યો અમાર જોયો.
પાંચસો રૂપિયા તમે.
એ કહી દઉં, આપણા પાણ જ રૂપિયો નહીં ના બધા ગેમ મેળીને આવ્યા.
એડવાન કર, એડવાન કર. આપણે તો ખોટું ખોટું કીધું કે અમે આયા હતા.
થોડા ચલો ચલો
હે આપણે સિંગર જોઈએ, આપણે ખાલી ગાવા જ આયા હતા.
આપણે તો એમનામાં જ આવ્યા હતા, જે આવડે દે દે કર્યું.
તાન તાન બે બે કરવાનું.
ચાલો.
તારે ગીતો આવડતો નથી સાહેબ.
સાચી વાત તમારી.
આપણને નતો આવડતો એમ કહો.
આપણે નતા આવડતો.
સારું એને જતા રે હાર્મોની.
આગળ જ્યાં દેખ ઓઇલ વેળા અંદર કાટ પડી ગયો ગોગડામ.
ઓઇલિંગ કરાવવું પડશે તાને. સારું જે એ તો
અમને તો કશું આવડતો નતો એમ હિન્દી.
એને ઉપરથી એને હોમાય હાર્મોની લીધી. સારું કર્યું હવે તમે જો ઘેર આવી જો
ગાડી અમારે હેડો તાણ તો ચોટી રહ્યા. હા
આવજો.
હા આવશું. પાહા બોલાવતા ના, મને આવવું હોય તો કશું.
હા, આવતા જ ના.